આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર જંબુસરથી મળી રહ્યા છે. મુસ્લિમ સમાજના ધર્મગુરુને પાસામાંથી મુક્ત કરવા તથા મૌલાના આઝાદ ફાઉન્ડેશન બંધ કરવાનો નિર્ણય રદ કરતા જંબુસર મુસ્લિમ સમાજ દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મુસ્લિમ સમાજના ધાર્મિક ગુરુ મુફ્તી સલમાન અઝહરીને પાસામાંથી મુક્ત કરવા તેમજ ભારત સરકાર દ્વારા મૌલાના આઝાદ ફાઉન્ડેશન બંધ કરવાનો નિર્ણય તાત્કાલિક રદ કરવામાં આવે તે અંતર્ગત જંબુસર મુસ્લિમ સમાજ દ્વારા રાષ્ટ્રપતિ, રાજ્યપાલને ઉદ્દેશીને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. જંબુસર મુસ્લિમ સમાજના અગ્રણી સૈયદ ભુરિયા બાપુ તેમજ સૈયદ અનવર બાપુની આગેવાનીમાં પ્રાંત અધિકારી એમ.બી. પટેલને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં મૌલાના અખ્તર, મૌલાના ઇબ્રાહિમ, હનીફભાઈ શેખ, હાફેઝ ઇલિયાસ સહિત ઉપસ્થિત રહ્યા હતા. ધાર્મિક ગુરુ જે હર હંમેશ ઇસ્લામ ધર્મના પ્રચાર પ્રસારમાં વ્યસ્ત રહેતા મુફ્તી સલમાન અઝહરી વિરુદ્ધ થોડા દિવસ અગાઉ પોલીસ વિભાગ દ્વારા વિવિધ ગુનાઓ હેઠળ જૂનાગઢ, કચ્છ, મોડાસા ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, સાથે ધરપકડ પણ કરવામાં આવી હતી. ત્યારે મોડાસા કોર્ટ દ્વારા જ જામીન મુક્ત કર્યાના થોડા કલાકમાં જ રાગદ્વેષ, મનસ્વી અને કાયદાનો દુરુપયોગ કરી પોલીસે પાસા હેઠળ કાર્યવાહી કરી હોય અને જેલ હવાલે કર્યા હતા. ત્યારે આ એક બાબતે અનેક પ્રશ્નો ઊભા થતા હોય તેવામાં સરકારની પ્રતિબદ્ધતા વિશે પ્રશ્નો ઊભા થાય છે. તાત્કાલિક અસરથી પરત ખેંચી લેવામાં આવે સાથે જ આવેદનપત્ર આપવા સાકિરભાઈ મલેક, જાવેદભાઈ તલાટી સહિત અગ્રણીઓ તેમજ હોદ્દેદારો હાજર રહ્યા હતા.
આજરોજ સમસ્ત મુસ્લિમ સમાજના આગેવાનો તરફથી અને ઉલમાઓ તરફથી શ્રી નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં જણાવવામાં આવ્યું કે મુસ્લિમ સમાજના ધાર્મિક ગુરુ મુફ્તી સલમાન અઝહરી સાહેબને જેમને પાસા હેઠળ રાખવામાં આવેલ છે, એમને રિહાઈ કરવા નમ્ર અરજ અને વિનંતી કરવામાં આવી અને સાહેબને રજૂઆત કરવામાં આવી અને સાહેબના માધ્યમથી આપણા રાજ્યપાલ સાહેબ અને Gujarat ઈષ્ટ રાજ્યના આપણા સીએમ મુખ્યમંત્રી સાહેબને પણ રજૂઆત કરવામાં આવી કે વહેલી તકે મુફ્તી સલમાન અઝહરી સાહેબને પાસામાંથી છૂટા કરવા અમારી અને સમસ્ત મુસ્લિમ સમાજની એ વિનંતી અને અરજ છે. અમને ઉમ્મીદ છે કે આ વિનંતી અને અરજ પર ધ્યાન આપવામાં આવશે અને વહેલી તકે મુફ્તી સલમાન અઝહરી સાહેબને પાસા હેઠળથી એમને છૂટા કરવામાં આવશે. સાથે સાથે અમે એ પણ જણાવીએ કે સરકારશ્રી તરફથી લઘુમતી મંત્રાલય દ્વારા મૌલાના આઝાદ એજ્યુકેશન ફાઉન્ડેશનની જે બંધ કરવાનો આદેશ આવ્યો છે, એનાથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ છે અને પછાત મુસ્લિમ વર્ગના લોકોમાં એક બેચેની ફેલાઈ છે કે અગર આવી મૌલાના આઝાદ ફાઉન્ડેશન તરફથી જે કંઈ સહાય મળતી હતી એ સહાય બંધ કરી દેવામાં આવશે તો જે પછાત અને પછાત વર્ગના જે મુસ્લિમ સમાજના લોકો છે એમના માટે એક તકલીફ અને બેચેની ઊભી થઈ છે.
સરકારશ્રીને અને બીજા Gujarat સરકાર દ્વારા અમે આપણા પીએમ સાહેબને રજૂ કરીએ છીએ કે વહેલી તકે આ મૌલાના આઝાદ ફાઉન્ડેશન જે ચાલી રહેલું હતું એને ફેરથી ચાલુ કરવા વિનંતી છે અમારી અને સમગ્ર મુસ્લિમ સમાજની આ અમારી માંગ છે અને વિનંતી છે. અમે આ Media સાહેબના બી આભારી છે કે તમે અમારી વાતને કવરેજ કરી અને ઉમ્મીદ છે કે તમે અમારી વાત આગળ પહોંચાડશો, જેથી અમારી વાત સાંભળવામાં આવે.